સંતુ, રાતે પેલું વિચાર્યું તું ચોરીનું.
હા હા,
સોર તો રાતના ચોરી કરે, આપણા દાડાથી એમાં ચોરી કરવી છે.
દાડા દીવા ભૂક્કા કાઢી નાખ.
એ આ લાલ્યો ગામમાં બહુ મોટો છે તો શંકરીઓ નહીં ગોઠ. શંકરીઓને આપણે બે ચોરી કરવા જાવ, લાલ્યાની ચોરી કરવી.
હા, લાલ્યા ની પહેલી કરે.
અમે ગામમાં બધા પંચાયત કરવા રોજ આવે છે કે હા કા તાને લાલ્યા, પણ લાલ્યો એ હતો
હા હા, બરાબર. આ તો 2 વાગે બપોર.
2 વાગે હું નહીં લેવા જતા, આ જવું પડે સંતુ.
હું જ જોયું શાંતિ એમ તો થોડો બીવાય.
હા સંતુ, લાલ્યાન કુવા પર આવી જાય છે.
હા, બપોરના
લાલ્યાન વગર જોવાનો બા કે લાલ્યો રહ્યો ને આપણા બેના ભૂક્કા કાઢી નાખશે તો.
2 વાગે. એ ઉભા ઉભા, આપણે પેલા વાગે.
એ એ સંતુ,
હા,
પેલી ગાય છોડી લે હું.
ગાય ગાય ઉપર આપણા પેલા હેતરમાં પાવડો અમે તૂટી
અને પાવડો તૂટી ગયો છે.
અને આપણા તો અમે ગામમાં લુકાઈએ એટલે પાવડો લઈ લઈએ.
એ વાત હે. ગાય લઈ જાઓ, ગાયમાં તો મારે ખાતા મરી જાવ.
ગાય ગાય આ સરપંચ ના પોલીસ આવે પાવડામાં તો ખાલી એ લાલી એકલો આવે તો આપણે.
એ વાત હે. પાવડો જીન થોડી ક્યાં બે પડશે, ક્યાં લઈ ગયા છે શંકરીઓને.
હા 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 હા, ઘેર જઈને પાવડાને કલર કરી દેવાનો.
એ તો ક્યાં કુંજુ. હા, કલર કે દે.
હા હા,
હું જાહુ તાને હવે કોઈ દેખાતું ના વગર જોજે.
ડોલ લટકી કાકા, ડોળા પેલી રે એ ડોલે લઈ જાય.
દૂર નથી છે. હે તાન, આ તો લાલ્યાને ખબર પડે, જોઈ લે તાન ચેક કરીને. હા, તાર લઈ જાય છે તાર.
ના ના, તાર આપડે ગાડી
તાર તો ના લઈ જાય સંત. તાર લઈ જઈને શું કરવાનું?
આ ડબલો ડબલો લઈ જવા
ડબલો તો કોઈ ના આવે.
આમ મશીન ઉપાડી
સમજી
જમીનમાં ફીટ લાગે, જમીનમાં અંદર
લાલ્યા શું ફિટ કરી દો અંદર?
પાવળો પાવળો.
પાવડો ડોલ. આજ તો હું મજા આવી જાય ચોરી કરવાની. સંતુ સંતુ, આજ તો હું મજા આવી.
હા,
આ એક તો ગાડો હેડ છે
રાગ રાગી રાગી. હા હોય ગાડીઓ જોઈ આ બધું લઈ લો. પાવળો, આ પાવળો રહી જાય
તૂટી ગયેલો છે. પેલા હાથો પડ્યો.
પેલા હાથે પડે. હું તો દેખ્યો જ નતો તને આટલી ગાળ
બોલે લાલ્યા જોકલ્યા
જતા રહ્યા ઘેર ખાવા.
વાળ એમાં હપારે એવો છે લાલ્યો તો.
આ ગાય ઉઠાય લે,
માર
હું જોતા.
જો સાચું સમજો.
આ તો મારે મારે
હા, ઊભી રહેજે, અમે જતા રહીએ છીએ.
પેલી કોદાળી પડી.
કોદાળ.
ઓહો, આજ તો હમું આવ્યું છે કે આબુ છે? આજ તો હમું આવ્યું છે કે આબુ છે જ તે. કોઈ રહી જશે હો?
ના, કોઈ નહીં. ભીમાબા, આ શંકરીઓ અને સોનતુલો બેસી ને આરે પાછા બપોરના ચોરી કરવા આવે છે.
હા ભાઈ, હા હા, વાત તો હું એ સાંભળી છે કે સૂર્ય ઘણી થાય છે પાછી સાપરે સાપરે.
ઓવે, એટલે આરે બે જ ચોર છે પાછા.
જાહો આપણે ખબર કરીએ, કદાચ છે ને આપણા સાપરે આવી ગયા હોય તો.
લે
હા, જોવા જવું પડે, નકા લઈ જાવ તો શું કરશું આપણે?
હા, લે હડો.
હા હા, શું તા ધ્યાન.
આ હે, આ જોઈ, આ જોઈ, લાકડી લાકડી લાકડી,
અરે આ શું કરું છું લે? હા હા હા, ચોર તો આ જોઈ, ચોર તો આ જોઈ, આ જોઈ ચોર.
આ જોઈ.
હા, ચોરી જ કરતા કઈ નહીં, લાલ્યોને ભાળી ગયા છે.
આપણે શોર્ટકટ રસ્તો પકડવો પડે, ઓયથી જતા રહીએ.
આ રોય અને જઈને ફટાફટ મૂકી દઈએ.
અલ્યા, આ જોઈ લે ભીમાબા, હેડજો.
પાળો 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 પાળો, નાહી ગયા ને.
આ જોઈ,
એટલે સ્વીચો પાળો ના લાગે લાગે સરજો પાછા
આ જોઈ, આ જો દાદા કરાય,
પકડજો. હા હા હા, પગ કેમ ને?
આ જોઈ છે બાપા, આ જોયા, આ જોઈ, લે હટજો હટજો, દોડજો.
હા હા, આ જોઈ. અરે હા હા, તારી
અલ્યા
અરે દોડા થયું છે. હારું, હું છે દેખવામાં છે
ભીમાબા, આ હાલ તો દેખાતા શી બાજુ? હા, આ એરંડમ ના જતા રે.
એ ખબર હોય તો કોઈ દેખાતું નહીં.
ઊભા રહેજો, હું આગો થઈને જોઉં.
જતાવજો જતાવજો વાળું હોય તો પકડજો, મને બોલાવો પછી નહીં દેખાતા
ના ના, વીરબાપા ના દેખાતા હતા.
તો હું નવા તો ગમો થાય એટલે માણસો બે ભેગા કરીએ.
હા, એમ જ કરવું પડશે ના કોઈ.
હા, નકા આ રે તો કાયમીના સોર્સ પાછા કાયમી લીધું છે.
ઓ, અરે ચોરી જબ્બર કરી જ પાછા.
ઓય રાય છે કાયમી.
અને એમાં સોનતુલો છે ને, સોનતુલો એ જબ્બર ચોરી કરે પાછા જાણા હોય તાણ.
આ શું કરે છે? ભંગારમાં આલી દીશે લીધે લીધે એવાનું મરચું મસાલા ને એવું ઊભું થઈ જાય.
હવે
પણ આ તો સોટ રાતના, પણ આ તો દાડા આવશે એટલે ઘેર કોઈ ના હોય ઢોરો પાછો.
એ વાત હવે દાવે ચોરી કરે. હા
એટલે ઓન દોનત ખરાબ છે પાછી, ઓન ધ્યાન રાખો ને ઘેર જાય અત્યારે.
હા, અત્યારે ઘેર જાય.
બરોબર, ઘેર જઈને.
તું લાલ વીરમો બે આજ આપણા આળા જુદા કરી નાખવાના છે.
હા, આ તો સારું છે.
ઓય હંતાઈ જા, ઓયથી પાછા વળ્યા. આપણા આળા આજ તો જુદા કરી નાખશું. ગમ ભેગું કરી કેમ કર્યું હવે?
ટેન્શન ના લેવાની, આપણે જ કહેવાનું.
શું કહેવાય?
એમ કહેવાની તો કે અમે કે પેલું અમારા ખેતરમાં પાવડું પેલું એટલે તો કેટલું.
તો ગાય પાવા લઈ ગયા હતા.
હા, આ કોદાળી, આપણે કોદાળી ખેતર હે એવા તાન ચા એવો
આ શંકરિયાની બુદ્ધિ એટલે કા એ તો પેલો ખેતર એવા નહીં, ચાયડો ગોડવા લઈ ગયા. દોમાં કરવા પાવડો લઈ ગયા હતા, ઢોર પાવા આવી લઈ ગયા હતા.
અને અરે આપણે ઘર તોડો તાન.
ઘર તોડવા નહીં, ખીમતી બિહારવા લે. શું બીવાય છે આ શંકરીઓ? હાથી છે, બિહારવાની કોઈ જરૂર નહીં.
હા.
હેડ.
એમાં હું બીક છે અમારે? થોડું બિહાર જિંદગી જીવવાની. પણ તો બધી વસ્તુ તો અલગ થઈ જાય, બરાબર? બધી વસ્તુ તો અલગ કરી દીધી છે.
હા.
હવે હેડ ને ઘેર જઈને સુઈ જાય કે પેલા આ તો ચેડી ચેડી આવશે, બરાબર?
હા. ગાડીઓ વાળા હારી.
આ ગાડીઓ વાળા હા ખાતા ના શું કરશું?
આપણે પેલા ચોરી કરવા ગયા ને એટલે ગાડી.
ઓહો, આ કોકને કહી દીધેલું લાગે છે. ના બસ, આ કોકને કહી દીધું ને એટલે જ લાલ્યો ને આવું. અને પા વીરમાં પા હાથી હતા એટલા બે જણા હતા.
નકર. ઓવા. બે જણા.
તો હવે છે ને ચોરી તો કરી ગયા છે, પણ ઘેર જાય ને બધા ભેગા કરીએ આપણે.
કોક તો એનો ઉકેલ લાવવો પડે.
હા,
કેમ કે આજે આ કોદાળીઓ ને આ લોરીઓ ને પાવડા ને એવું લઈ જાય છે, દોરીઓ ને બધું. કાંઈ મોટો હાથ મારે તો.
એ વાત હાચી છે.
હા,
હવે એ વાત કરી હાચી કરી તમે.
એટલે આપણે કોઈ ચાર પાંચ જણા માણસો ભેગા કરો અને મને કોક કરો, નકર આ તો બીજા સોર લઈ જાય ને માથા આવે હોય ને આપણા ગામનું નામ થાય.
એ વાત હાચી કરી.
ના થાય?
જાય જાય આપણા ગામનું નામ જાય.
હા, એટલે હેડો તને આપણે જાવું તો.
તો દોડે એમ ગાફો ને થઈ ગયો સાફ તો સાચી જૂઠ નહીં.
હા,
બે જણ સુઈ જાય.
બે જણ હોય તો આવું હા હોય ને હોય ટેન્શન આવી જાય પેલી ચોરી.
હા,
સંતો હવે કોક થાય છે, ઘેર જઈને થઈ જાય.
એક વાત હે ને, ઘેર જઈને સુઈ જ જાય. ઘેર આવીને એટલે આપણે એમ કે આવો આવો, હાલ ઊભા થયા કે વહેલા રાતનો જ.
હા, પહેલે જ કે અમે ચોરી કરી જ ને.
હા, રાતનો ઉજાગરો છે.
હા, એ વાત સાચી. રાતે આપણે દોમો કરવા જતા હા જાઓ.
હા
એ આ બધું બોલા થતો પા એને શેન કરી આવશે કે રાતનો ઉજાગરો છે, ઊભા ના કરવાની કે ઊંઘી જવાનું.
હા હા. આપણે પેલું લાઇટ બિલ નહીં બહાર પંખો ચાલુ.
પંખો ચાલ્યો છે.
ગામમાં આવી તો ગયા છીએ આપણે.
આ જો કા આ બે જણા શેવા ઉર્યા છે. આ ભાઈ જો ચોરીઓ કરી કરી છે, લોબા થઈને ઉર્યા છે.
એવું ઘર.
ઓવા ઈવન ઘર સારી તાના એક કામ કરીએ આપણે, હાલ ઈવન ઘેર જાવું નથી આપણે.
હા હા, પૂજા હુરવા જતા.
હા, ઈવન હુરવા દઈએ અને આપણે બધા પેલા બધા ભાઈઓને ભેગા કરી અને પછી ઈવન ઘેર આવીએ.
એમ કરીએ હેડો.
લે હળો.
હા.
આ મારો બનાસકોઠો.